આ છેલ્લા ત્રણ વર્ષથી સેવા આપું છું સાહેબના દાતાશ્રી મીનાબેન મિસ્ત્રી છે.
જય મહારાજ મિત્રો, તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આપણે આજે આવી ગયા છે નડિયાદના સિવિલ હોસ્પિટલની અંદર અને મન નિર્મલ ફોન્ડેશન નડિયાદ દ્વારા ડૉક્ટર મુકેશભાઈ ગાંધી, તમે જોઈ શકો છો, રોજ સવારે અહીંયા સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓના સગાને ભોજન પૂરું પાડે છે.
ચાલો, ઠંડી છાશ, ઠંડી છાશ, ઠંડી છાશ, ઠંડી છાશ.
રોજ સવારે અહીંયા આવે છે, અહીંયા છાશ પણ વિતરણ કરે છે અને જમવામાં પણ શું શું હોય છે તમને બધું બતાવી દેવાના છીએ.
હાલો, ઠંડી છાશ, ઠંડી છાશ.
ભૂખ્યાને ભોજન mannirmal foundation Nadiad દ્વારા રોજનું અહીંયા civil hospital Nadiad ખાતે અહીંયા તો જુઓ, તમને સરસ મજાનું અહીંયા જમવાનું મળે છે. તમે જુઓ, અત્યારે ફૂલવડી છે, મોહનથાળ છે અને ભાત છે અને સરસ મજાની દાળ પણ છે. અહીંયા દર્દીઓના સગાઓને mannirmal foundation દ્વારા નડિયાદના civil hospital ખાતે રોજનું અહીંયા ભોજન પૂરું પાડવામાં આવે છે. અહીંયા જે દર્દીઓના સગાની દર્દી જોડે જે સગા આવતા હોય એમના દ્વારા વર્ષોથી અહીંયા સેવા આપવામાં આવે છે. તો આ છે આપણા જે મન નિર્મલ ફાઉન્ડેશનના ડૉક્ટર મુકેશભાઈ ગાંધી. તો
જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
તો
આ છેલ્લા ત્રણ વર્ષથી સેવા આપું છું સાહેબ.
હા,
mannirmal foundation બે હજાર એકવીસમાં રજીસ્ટર કરાવેલું છે.
અને તમારો
પોતાનું પાન કાર્ડ ધરાવું છું પણ સાહેબ.
અને તમારો જે ગૂગલ પે નંબર છે એ પણ બોલી જજો સાહેબ.
હા, મારો ગૂગલ પે નંબર છે, મારો જે ફોન નંબર છે એ જ છે, ચોરાણું બસો એંસી છોતેર નવ ઓગણપચાસ, એટલે કે nine four two eight zero seven six nine four nine.
અચ્છા, હમ hmm Okay. તો મિત્રો, તમારે પણ યથાશક્તિ યોગદાન આપવું હોય તો તમે જીપે તમે કરી શકો છો એમના. અને mannirmal foundation Nadiad દ્વારા અન્ય પણ કઈ કઈ જગ્યાઓ તમે સેવા આપો છો એના વિશે થોડી વાત કરો.
આ ઉપરાંત આપણે જણાવું દર્શક મિત્રો કે હું દર ગુરુવારે, દર પંદર દિવસે ગુરુવારે ચોખ્ખું ઘી, સુખડી બનાવું છું.
હમ બરોબર
કાટલું, પીપળીનું કઠોળનો પાવડર, સૂંઠનો પાવડર, મેથીનો પાવડર, ગુંદનો પાવડર, એ બધું નાખીને સુખડી હું જાતે બનાવું છું અને ડિલિવરી બહેનોને દર પંદર દિવસે આપું છું.
બરોબર
એ ઉપરાંત એક દાતા તરફથી, રામ ભરોસે દાતા તરફથી ગોદડી, જબલો, ટોપી અને લંગોટ એ દરેક બાળકને આપવામાં આવે છે.
બરોબર
એ ઉપરાંત પ્રોજેક્ટ નંબર ત્રણ, મારી પહેલી નોકરી ચાંગા હતી, બે પટેલ હાઈસ્કૂલમાં.
હમ
અગિયાર બાર સાયન્સ રિટાયર્ડ ફિઝિક્સ ટીચર છું. તો ચાંગામાં વિધવા બાયોને ટિફિન સેવા ચાલે છે રોજ બપોરે. ચાંગાની બાજુમાં કરોલી છે અને નડિયાદમાં ડુમરાલ છે.
હમ
એમ ત્રણ જગ્યાએ ટિફિન સેવા ચાલે છે. તો આ ટિફિન સેવામાં ટોટલ સેવન્ટી ફાઈવ ટિફિન જાય છે ત્રણેય જગ્યાએ.
અચ્છા.
આમ મારા કુલ ત્રણ પ્રોજેક્ટ અત્યારે ચાલે છે અને માતાજીની દયાથી કુદરતી ગાડી હાલ્યા કરે છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો દર્દીઓના સગાને સરસ મજાનું અત્યારે સાત્વિક ભોજન પૂરું પાડી રહ્યા છે મન નિર્મલ ફોન્ડેશન નડિયાદ. તમે જોઈ શકો છો અહીંયા આપણે આજે સિવિલ હોસ્પિટલની બહાર આપણે આજે આવ્યા છીએ અને તમે જોઈ શકો છો કેટલા બધા અત્યારે લાભાર્થીઓ અને અત્યારે ભોજન પૂરું પાડી રહ્યું કે ભૂખ્યાને ભોજન, કારણ કે દૂર દૂરથી આવતા હોય એમના માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવે, ત્યાંથી ટિફિન લાવી શકતા ના હોય ને દરેક વસ્તુ અહીંયા તમને જમવાનું સરસ મજાનું પૂરું પાડવામાં આવે છે.
નવો ક્લાસ નવો
મારું નામ મુકેશ છે.
મુકેશભાઈ, અને કયા ગામના વતની છો?
હા, અમે આંબેઠી,
આમેઠી. એ ક્યાં આવ્યું?
એ દ્વારકા તાલુકો.
ધોળકા તાલુકાનું. અને તમે અહીંયા શાના માટે આવ્યા છો સિવિલ હોસ્પિટલની અંદર?
હા, મારા પપ્પાને દાખલ કર્યા છે.
બરોબર છે. અને આ તમને જમવાનું અહીંયાથી મળે છે એના વિશે શું કહેવા માગશો?
જમવાનું સારું મળે છે, ઘરના જેવું.
બરોબર
હા.
બરોબર. તો મિત્રો જોઈ શકો છો અહીંયા જે બધા બેઠા છે, બરોબર, અહીંયા સરસ મજાનું ભોજન અહીંયા ઘર જેવું તમને પ્રાપ્ત થાય છે. અને દૂર દૂરથી જે દર્દીઓના સગા હોય એ ટિફિનની વ્યવસ્થા ના હોય એટલે અહીંયા આવીને તમે સરસ મજાનું જમી શકે એટલા માટે આ મન નિર્મલ ફોન્ડેશન ડૉક્ટર મુકેશભાઈ ગાંધી દ્વારા જે આ બધી સેવા આપવામાં આવે છે, લગભગ ત્રણ વર્ષથી આ નડિયાદ સિવિલ ખાતે અહીંયા સેવામાં આપવામાં આવે છે. અને અન્ય પણ ચાંગા અને ચાંગાની અંદર પણ ટિફિન સેવા અને વિધવા સહાય પણ આપવામાં આવે છે, તમે જોઈ શકો છો.
ના દાતાશ્રી મીનાબેન મિસ્ત્રી છે અને તેના તરફથી આજે ચોખા ઘીનો મોહનથાળ, ફુલવડી, દાળ, ભાત અને છાશનો પ્રોગ્રામ ચાલુ છે.
હા,
તો આપ દર્શક મિત્રો દરેકને નમ્ર વિનંતી કે કોઈ પણ દાતા આ પ્રમાણે દાન કરશે તો આ જે દર્દીના સગાઓ છે તેના તમને આશીર્વાદ મળે છે. તો આ તકે દરેકને નમ્ર વિનંતી કે મારો ગૂગલ પે નંબર છે nine four two eight zero seven six nine four nine.
Okay મિત્રો, તમને એમનો નંબર ડિસ્પ્લે પર દેખાતો હશે, બરાબર છે. તો તમે એની પર તમે તમે તમારું યથાશક્તિ યોગદાન આપી શકો છો. એક દિવસનું ભોજન પણ તમે જોઈ શકો છો અહીંયા મન નિર્મલ ફોન્ડેશન દ્વારા બધી આટલી બધી સેવાઓ આપવામાં આવે છે.